પેટ્રોલ પંપે, આ પેટ્રોલ પંપે નહીં નખાવ, નાયરા નાયરા. હા. તો મિત્રો, બાઇકમાં પેટ્રોલ નહીં તેટલા માટે હવે પેટ્રોલ નખાવા જવું પડશે. તો મિત્રો, આજે તો ખૂબ અતિશય વરસાદની આગાહી આવેલી છે. 48 કલાકમાં વરસાદ કેટલો પડે એ તો આપણને ખબર નહીં. હાલ વરસાદ ચાલુ છે, તો બાઇકમાં પેટ્રોલ ભરાવા જવાનું છે, કારણ કે હજી તળાવમાં કેટલું પાણી આવ્યું છે તે ભાળવા જવાનું છે. અમે હાલ તમને મિત્રો બતાવ્યું તે તળાવનું જ પાણી આવે છે, તો તળાવનું પાણી ભાળવા જવાનું છે અને પહેલાં તો પેટ્રોલ પુરાવવું પડશે બાઇકમાં. બધું લીધું. તો મિત્રો, બાઇકમાં પેટ્રોલ ભરાઈ નાખ્યું છે અને તમે જોઈ લો, હાલ વરસાદ થોડો વધી ગયો છે અને હવે તળાવ ભરવા જવાનું છે. તો હું તમને વ્લોગમાં બતાવું, તો તમે જોઈ લેજો તળાવમાં કેટલું પાણી આવ્યું છે તે. અને તમે જોઈ લો, રોડ ઉપર તો આટલું બધું પાણી છે અને હાલ વરસાદ ખૂબ અતિશય વધી ગયો છે અને વોટરપ્રૂફ મોબાઈલ છે તેના માટે કંઈ વાંધો નથી, નકર વોટરપ્રૂફ ના હોત તો ફોન બગડી જાય. તો મિત્રો, ચલો હવે મળીએ જે જગ્યાએથી પાણી આવે છે તે જગ્યાએ. તો લે, તો મિત્રો, આ પેલા બાઈક કાકે તે ભાઈનો મોબાઈલ છે. તો મિત્રો, તે ડોક્ટર છે, તેમનો જ મોબાઈલ છે S25 Ultra Samsung. તો મિત્રો, તમે જોઈ લો, અમારા ગામમાં તો બહુ અતિશય વરસાદ પડે છે. તો મિત્રો, તમારા ગામમાં કેટલો વરસાદ પડે કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો, તમે જોઈ લો, આ હાઇબ્રિડ બાઇક લઈને હાલ પેટ્રોલ ભરાવા ગયા હતા, પેટ્રોલ ભરાવી નાખ્યું છે અને બધા ભાઈઓ હવે જઈએ છીએ પાણી ભરવા માટે. તો મિત્રો, અમારા ઘરે તો પાણી આવી ગયું છે. તો મિત્રો, ફૂલ વરસાદ છે, હાલ ઘરના પાણી જાય છે. તમને બતાવું, તમે જોઈ લો, ખેતર ભરાયેલા પડ્યા છે. આ ખેતરેથી અમારા ઘરે પાણી આવે છે, ઘરનાળું છે તે જગ્યાથી તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ લો, આ ઘરનાળાથી પાણી આવે છે ખૂબ અતિશય. અને તમે જોઈ લો મિત્રો, ખેડૂત, તો મિત્રો, તમે જોઈ લો, ખેડૂત ભાઈઓને તો બહુ મોટું નુકસાન થઈ ગયું છે અને મગફળી પણ પાણીમાં છે અને મગફળી પણ બગડશે.
ઉપર ચોખા.
તો મિત્રો, તમે જોઈ લો, આગળ તો ખૂબ જ અતિશય વરસાદ પડેલો છે અને તમે જોઈ લો, આ મગફળી વાયેલી છે, મગફળીમાં પણ પાણી ભરાયેલું પડ્યું છે. અને તમે જોઈ લો, અમે તો જઈએ છીએ પાણી ભરવા માટે. This is Banka.
કેવી રીતે ન્યા બોલો? આમ આગળ સીન લે આગળ.
તો મિત્રો, હજી થોડું કિલોમીટર બાકી છે હજી. તો મિત્રો, હજી થોડું કિલોમીટર બાકી છે તળાવ. તો ચલો મિત્રો, હવે તળાવે જઈને મળીએ, કેટલું પાણી આવે છે, કેટલું પાણી જઈ આવે છે. તો મિત્રો, હવે નજીક પહોંચી ગયા છીએ તળાવના. તમે જોઈ લો, આ બાજુ તળાવ છે અને તમે જોઈ લો, રોડ ઉપર તો પાણી ભરાયેલું પડ્યું છે.
તો મિત્રો ફાઇનલી તો મિત્રો, ફાઇનલી અમે દોમાના તળાવે આવી ગયા હતા. તમે રોડ ઉપર પાણી જુઓ, તળાવ જેટલું પાણી પડ્યું છે.
અને મિત્રો, આ છે દામા ગામ ને દામા ગામમાં તળાવ આવેલું છે અને દામા ગામમાં પણ તમે જોઈ લો, રોડ ઉપર એકલું પાણી પાણી ભરાયેલું પડ્યું છે. અને મિત્રો, હવે બે તળાવ છે. તો મિત્રો, હું તમને બંને તળાવ બતાવું કેટલું પાણી આવ્યું છે તે તમે બ્લોગમાં જોઈ લો. તો મિત્રો, તમે જોઈ લો, દામા બાજુ ખેતરમાં તો બધી જગ્યા ઉપર પાણી પાણી ભરાઈ ગયા છે. તો મિત્રો, જ્યાં ઝરણું પડતું છે હું તમને નજીક જઈને બતાવું કેટલું બધું પાણી આવે છે તે ઝરણામાં, તમે જોઈ લેજો વ્લોગમાં. અને મિત્રો, અતિશય વરસાદ પડેલો છે. જો મિત્રો વધારે વરસાદ પડશે તો તળાવ બંને ફૂટી જાય. એક તળાવ તો ફૂટી ગયું છે અને બીજું તળાવ પણ ફૂટી જશે. અને તમને બતાવું ઝરણું કેવું પડે છે તે તમે વ્લોગમાં જોઈ લો. અને મિત્રો, તમે જોઈ લો, મગફળી વાયેલી છે ખેડૂત મિત્રોને, તે પણ પાણીથી ભરાયેલી પડી છે આખું ખેતર. અને તમે જોઈ લો, ઝરણાના નજીક પહોંચી ગયા છે અને તમે જોઈ લો, અતિશય ખાડો પડી ગયો છે. તો મિત્રો, તમે જોઈ લો, અમે ઝરણા નજીક પહોંચી ગયા છીએ અને તમે જોઈ લો, ખાડો એટલો બધો પડ્યો છે અને સામેવાળા ઘરનો અહીંયા ગેટ હતો તે પણ આખો ગેટ પડી ગયો. અને તમે જોઈ લો, પહેલી વાર આટલું પાણી આવ્યું છે. 2015માં આવ્યું હતું, પણ આ જગ્યા ઉપરથી ખાડો નહોતો પડ્યો તેટલો. પણ તમે જોઈ લો, રોડ પણ તોડી નાખ્યો છે. હવે આ રોડ ઉપરથી જવાય નહીં, કારણ કે હવે ભય પડતો થાય બધુંય. અને તમે જોઈ લો, તળાવમાં બધું પાણી જઈ રહ્યું છે. અને તમે જોઈ લો, તમારે ઝરણામાં નાહવા આવવું હોય તો આવી જજો. મિત્રો, હવે આગળ જોવા જઈએ છીએ. મિત્રો, અતિશય પાણી આવેલું છે આ જગ્યા ઉપર. હવે મિત્રો, હું તમને બીજું તળાવ બતાવું તો તમે વ્લોગમાં જોઈ લો બીજું તળાવમાં કેટલું પાણી આવે છે. તો હેડો હવે બીજું તળાવ પાડવા.
એક મિનિટ ખાલી મને શું બોલું?
તો મિત્રો, હવે અમે આ તળાવમાંથી બીજે તળાવે ભાળવા જઈએ છીએ. આ તળાવ તો હજી અડધો અડધ ભરાવાનું બાકી પડ્યું છે અને અમે બે ભાઈઓ તો તળાવ ભાળવા જઈએ છીએ અને પેલા બે ભાઈઓ તો નીકળી પડ્યા છે. તો મિત્રો, અમે ચારે બંકા આવી ગયા હતા તળાવ ભરવાનું, કેટલું પાણી આવ્યું છે તે. તો મિત્રો, અમારા ઘરે પાણી આવી ગયું છે. આ તળાવનું નહીં આવ્યું હજી તો, આ તળાવ ફૂટવાનું બાકી છે. બીજું તળાવ કેટલું પાણી ભરાણું છે, તો મિત્રો તે તળાવ તો ફૂટી ગયું છે, તે હું તમને બતાવું તો તમે વ્લોગમાં જોઈ લેજો. અને મિત્રો, તમે જોઈ લો, આ રોડ પણ તૂટી ગયો છે અને તમે જોઈ લો, હેડવામાં પણ તો મિત્રો, હેડવામાં પણ પબ્લિકને તકલીફ પડે છે અને તમે જોઈ લો, રોડ તો હજી જો નક્કી ના કહેવાય, તૂટી પણ જાય અને તળાવમાં ખાડો પણ. તો મિત્રો, તમે જોઈ લો, જે જગ્યાએથી પાણી જાય તે જગ્યા ઉપર ખાડો પણ બહુ પડ્યો છે. અને તો મિત્રો, હું તમને બીજા તળાવનું પાણી બતાવું તો તમે વ્લોગમાં જોઈ લેજો. તો મિત્રો, આર્યો વ્લોગ મારો નથી, કારણ કે તો મિત્રો, આર્યો વ્લોગ મારો નથી, શું બોલવાનું. તો મિત્રો, આર્યો વ્લોગ મારો નથી અને બીજા ભાઈનો વ્લોગ ઉતારું છું હું. તે મિત્રો, તે ઇન્ટરવ્યૂ આપશે થોડું કયા ભાઈનો.
સાઈડ સાઈડમાં લાવજો ને આ બાજુ.
તો મિત્રો, કયા ભાઈનો મોબાઈલ છે તે તમે વ્લોગમાં જોઈ લેજો. હું તમને થોડા ઘણું તેમનું ઇન્ટરવ્યૂ, તે ભાઈ થોડા ઘણું ઇન્ટરવ્યૂ આપશે તો તમે વ્લોગમાં જોઈ લેજો.
હેલો મિત્રો, આ મારો પહેલો બ્લોગ છે અને મારો બ્લોગ જોતા હોય તો થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો અને મારો કાયમી બ્લોગ
આવશે.
જોવા મળશે.